કેશોદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યું છે. આના કારણે ઓછી આવક ધરાવતા પરિવારોને રાહત મળે તેવી શક્યતા છે. દાતાઓના આર્થિક સહયોગથી રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. કેશોદના શરદ ચોક હવેલી પાસે સવારે ચોપડા વિતરણ શરૂ કરવામાં આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓ બહોળી સંખ્યામાં રાહત દરે ફૂલસ્કેપ ચોપડા મેળવવા પહોંચી જતા ગણતરીના કલાકોમાં સ્ટોક પૂરો થઈ ગયો હતો. આજના મોંઘવારીના સમયમાં શિક્ષણ અને આરોગ્યલક્ષી સુવિધાઓ ખર્ચાળ થઈ જતા સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારોને પોતાના બાળકોને શિક્ષણ અપાવવું મુશ્કેલીભર્યું હોય છે. ત્યારે કેશોદ શહેરમાં આ વર્ષે દાતાઓના આર્થિક સહયોગથી પાંચેક સંસ્થાઓ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવતા જરૂરિયાતમંદ પરિવારોને આશીર્વાદરૂપ સાબિત થયેલ છે.